નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરામાં એક જ દિવસમાં દસ ઇંચ જેટલો વરસાદ પડ્યો અને વડોદરા શહેરમાં પૂર આવી ગયું, એટલે કે વરસાદી લોકડાઉન થઈ ગયું. શાળાઓ કોલેજો બંધ કરી દેવામાં આવી, કાલાઘોડાનો બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, વેપારીઓને કરોડોનું નુકસાન થઈ ગયું. ધારાસભ્યો, મેયર, કાઉન્સિલર તમામ લોકો માર્ગો પર હતા, પરંતુ વડોદરાના સાંસદ ડોક્ટર Hemang Joshi તે સમયે બજેટ સત્ર હોવાના કારણે દિલ્હીમાં હતા. જેવું જ બજેટ સત્રમાંથી તેઓ ફ્રી પડ્યા, તેઓ વડોદરા આવ્યા અને વડોદરા એરપોર્ટથી સીધા જ તેઓ વિશ્વામિત્રી નદી જોવા માટે પહોંચી ગયા. ડોક્ટર Hemang Joshi એ જાણવા માંગે છે કે વડોદરા શહેરમાં આ વિશ્વામિત્રી નદીમાં આટલું પાણી આવી કેવી રીતે ગયું અને પાણી રોકાઈ કેવી રીતે ગયું. હવે તેઓ અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી રહ્યા છે અને સાથે સાથે તેમણે જણાવ્યું કે તેમને રાજ્યના મુખ્ય પ્રધાન સાથે પણ આ વિશે વાતચીત કરી છે. ડોક્ટર Hemang જોશીનું કહેવું છે કે આ પૂરની પરિસ્થિતિ આગામી સમયમાં જ્યારે વરસાદ હજુ તો બાકી છે, ચોમાસું બાકી છે, ત્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય તેના માટે કયા કયા પગલાં ભરવા જોઈએ તેના વિશે પણ તેઓ અધિકારીઓ સાથે વાતચીત કરશે. સાથે સાથે જે લોકોને નુકસાન થયું છે તેમને એમની ભરપાઈ કેવી રીતે થાય તેના માટે પણ તેઓ ચર્ચા કરશે. એમ જોવા જઈએ તો સાંસદનું કામ વડોદરા શહેરની આ પ્રકારની સમસ્યાઓને જોવું નથી, પરંતુ ડોક્ટર Hemang Joshi સીધા એરપોર્ટથી આવ્યા અને તમામ વસ્તુઓ પર નજર રાખી રહ્યા છે. ખરેખર જોવા જઈએ તો શહેરની જવાબદારી શહેરના નેતાઓની હોય છે અને વધારે કરે તો પ્રદેશ લેવલ પર એટલે કે રાજ્ય સરકારની હોય છે, પરંતુ આ તો કેન્દ્રનું પ્રતિનિધિત્વ કરે છે ડોક્ટર Hemang Joshi. પરંતુ Hemang Joshi સીધા જ એરપોર્ટથી વિશ્વામિત્રી જોવા ગયા અને વડોદરા શહેરની જે પરિસ્થિતિ છે તે તેઓ ફોન મારફતે કે સોશિયલ મીડિયાના મારફતે કે જે અહીંના જે સ્થાનિક નેતાઓ છે તેમના મારફતે તમામ વસ્તુને જાણી જ રહ્યા હતા. પરંતુ હવે ડોક્ટર Hemang Joshi જ્યારે વડોદરા આવી ગયા છે ત્યારે હવે તેઓ અધિકારીઓ સાથે પણ બેઠક કરશે અને આગામી સમયમાં આને કેવી રીતે ટાળી શકાય, રોકી શકાય, શું એક્શન લઈ શકાય તેના માટે કામગીરી કરશે. વર્ષોથી વડોદરા શહેરમાં આ સમસ્યાઓ ચાલી રહી છે. વર્ષોથી આ નેતાઓ તેમના નિવેદનો આ જ રીતે કરી રહ્યા છે. આશા રાખીએ છીએ કે વડોદરા શહેરના નવનિયુક્ત યુવા સાંસદ આ વખતે કંઈક એવું કરી નાખે કે આગામી સમયમાં આ પૂરથી વડોદરાવાસીઓને નિજાત પણ મળે અને ડોક્ટર Hemang જોશીને લોકો વર્ષો સુધી યાદ પણ કરે.